હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. ફરી નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો આપણે પહોંચી ગયા હતા આજે રાજકોટ, સીએનજી પંપે સુતા હતા. હવે આપણે ત્યાં જવાનું છે ગ્રીનલેન્ડ ચોકડીથી મોરબી રોડે જવાનું છે આપણે ખાલી કરવા માટે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. શક્તિ ટી સ્ટોલ, તો આપણે ચા પાણી પી લઈએ. તો ફાઇનલી આપણે જો ચા પાણી પીને પાછા આપણે હાઈવે ચડી ગયા છે. હવે આપણે જવાનું છે અહીંથી ગ્રીલડન ચોકડી.
તો ફાઇનલી આપણે રાજકોટથી ભરીને ભાવનગર આવી ગયા છે. ડીમાર્ટનું ભરીને આવ્યા હતા આપણે ભાવનગર. તો મારી પાછળ દેખાય ડીમાર્ટ છે અને આપણી ગાડી અહીંયા જો અત્યારે મૂકી છે. આ બીજી ગાડીઓ છે બધી. આ ડીમાર્ટ છે, આપણે આમાં ગાડી ખાલી કરવાની છે. તો હવે આપણે જવાનું છે ઘરે. તો આપણને શેઠ લેવા આવે છે, તો એની રાહ જોઈને આપણે ઊભા છે. આવે એટલે પછી આપણે જઈએ ઓફિસે, હિસાબ બિસાબ દઈને પાછા આપણે ઘર ભેગા થઈએ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.